Hi friends, આજે આપણે બનાવશું આલુ પરોઠા. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમે પણ આલુ પરોઠા ખાવાના શોખીન હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એક તપેલી આપણે ઘઉંનો ઝીણો લોટ છે તે આપણે લીધો છે. તો આપણે ઘઉંનો લોટ એડ કરી દીધો છે. હવે ચોથા ભાગનો આપણે ચણાનો લોટ એડ કરશું. આનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે મસાલા કરી લેશું. તો અડધી ચમચી આપણે હળદર એડ કરશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. હવે આપણે કસૂરી મેથી છે તે આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે હાથેથી ક્રશ કરી અને પછી એડ કરવાની છે. આ રીતે કરવાથી આલુ પરોઠામાં ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે અડધી ચમચી અજમા એડ કરશું. એને પણ આપણે હાથેથી ક્રશ કરી લેશું આ રીતે. હવે આપણે એડ કરી દઈશું. એક ચમચી આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. જો તમારે લાલ મરચું પાવડર એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. આદું અને લસણની પેસ્ટ છે તે આપણે એક ચમચી એડ કરશું. લીલા ધાણા છે તેને મેં બારીક કટિંગ કરીને લઈ લીધા છે, તે આપણે એડ કરી દઈશું. હવે આપણે બટેટા એડ કરશું. તો ત્રણથી ચાર નંગ બટેટા છે તેને મેં બાફી અને છીણી લીધા છે, તે આપણે એડ કરી દઈશું. આ રીતે એકદમ બારીક ખમણી હોય તેનેથી આપણે ખમણી લેવાના છે. એકદમ સરસ પતલું ખમણ કરવાનું છે આ રીતે. હવે આપણે હાથેથી મિક્સ કરી લેશું. મસાલા બધા છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણે હલકા હાથે જ મિક્સ કરશું, કારણ કે આપણે લોટ નથી બાંધવાનો આનો. આ રીતે આપણે હલકા હાથે બધું મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. આ રીતે આપણે હલકા હાથે મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, કારણ કે લોટ બાંધવાની કે વણવાની ઝંઝટ વગર જ ફક્ત પાંચ જ મિનિટમાં આલુ પરોઠા બની અને તૈયાર થઈ જાય છે. હવે આપણે પાણી એડ કરશું.
આ રીતે આપણે પાણી એડ કરતું જવાનું છે અને આલુ પરોઠાનું બેટર તૈયાર કરવાનું છે. જરૂર પડે એ રીતે આપણે પાણી એડ કરતા જઈશું. આપણે પુડલાનું જે રીતે બેટર તૈયાર કરતા હોઈએ છીએ તે જ રીતે આપણે આલુ પરોઠાનું બેટર પણ તૈયાર કરવાનું છે. આ રીતે હાથેથી આપણે સરસ રીતે બેટર તૈયાર કરી લેવાનું છે. આ રીતનું આપણે બેટર રાખવાનું હોય છે. હવે આપણે આને દસથી પંદર મિનિટ ઢાંકી અને રહેવા દેશું. તો આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આલુ પરોઠા સાથે ખાવા માટે ટમેટાની ચટણી તૈયાર કરી લેશું. આને આપણે દસ મિનિટ ઢાંકીને રહેવા દેશું. પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરશું. તેલમાં આપણે આઠથી દસ કરી લસણ એડ કરી દઈશું અને ત્રણથી ચાર નંગ આપણે ટમેટાં છે તેને આ રીતે કટિંગ કરી અને લઈ લેશું. આને આપણે થોડી વાર માટે કૂક થવા દેશું. ટમેટાં છે તે સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી. હવે આપણે ઢાંકી દઈશું અને થોડી વાર માટે કૂક થવા દેશું. તો પાંચથી દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું તો આપણા ટમેટાં છે તે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. છાલ છે તે એકદમ સરળતાથી નીકળી જાય છે આ રીતે. અને લસણ છે તે પણ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. બંને વસ્તુ ઠંડી થઈ જાય પછી આ રીતે ક્રશ કરી લેવાનું કાંટા ચમચીએથી. હવે આપણે બારીક કટિંગ કરેલા કાંદા છે તે આપણે એડ કરી દઈશું. તો મેં કાંદાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, તમે જો થોડા ઓછા રાખવો હોય તો પણ તમે રાખી શકો છો. લીલા ધાણા છે બારીક કટિંગ કરેલા તે આપણે એડ કરી દઈશું. બારીક કટિંગ કરેલી મરચી છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ચપટી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. ચપટી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું. હવે આપણે આને મિક્સ કરી લેશું.
તો આપણી ટમેટાની ચટણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તમે બનાવી અને આલુ પરોઠા સાથે ખાશો તો ખાવામાં આલુ પરોઠા એકદમ ટેસ્ટી લાગશે. હવે આપણે પરોઠા છે તે બનાવી લેશું. તો પેનમાં આપણે એક ચમચી તેલ એડ કરશું. તેલને આપણે આ રીતે ફરતું પાથરી દેશું. હવે આપણે બેટર એડ કરશું. આ રીતે આપણે પતલું બેટર છે તે પાથરી દેવાનું છે. ધીમા ગેસ ઉપર આને ગોલ્ડન બ્રાઉન થવા દેશું. આ રીતે ફરતું પલટાવી લેવાનું છે. હવે આપણે પલટી લેશું. તો તમે જોઈ શકો છો કે એક સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. આ રીતે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ જઈને ત્યાં સુધી આપણે આને શેકી લેશું. ઉપર આપણે થોડું તેલ લગાવી દેશું. આ રીતે ફરતું તેલ લગાવી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે બધા જ આલુ પરોઠા છે તે બનાવી લેશું. હવે આપણે સર્વ કરી લેશું. તો મેં અત્યારે આ રીતે ટમેટાની ચટણી સાથે સર્વ કર્યું છે. આની જગ્યાએ તમે ગ્રીન ચટણી સાથે અથવા દહીં સાથે પણ ખાઈ શકો છો અથવા ટમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા આપણા આલુ પરોઠા છે તે બન્યા છે. આ રીતે બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફક્ત પાંચ જ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તૈયાર છે aloo paratha. Thank you for watch.